નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ લોકસભા બેઠક પર જસવંતસિંહ ભાભોરને ટિકિટ મળતા કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જસવંતસિંહ ભાભોરને સતત ત્રીજી વખત રિપીટ કરવામાં આવતા તેઓ ભમરેચી માતાના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા હતા અને તેમની સાથે મોટી સંખ્યામાં જે કાર્યકરો છે તે પણ જોડાયા હતા.
આજે ભારત વર્ષ જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પ સાથે આગામી દિવસોની અંદર વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની ટીમની ત્રીજી વારની આ લોકસભાની ચૂંટણી છે અને એ ચૂંટણીની અંદર ચારસો સીટો ઉપર પાર કરવાની અમારી પાર્ટીને અમારું કેન્દ્રીય નેતૃત્વએ નક્કી કર્યું છે. એમાં દાહોદ જિલ્લાના અમારા લોકપ્રિય પૂર્વ Gujarat સરકારના મંત્રી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આ દાહોદ લોકસભા ક્ષેત્રના અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબને ત્રીજી વાર ટિકિટ આ દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડાજીના નેતૃત્વમાં ગઈકાલે એમની જાહેરાત થઈ છે. એમને આ વિસ્તારમાં અનેકવિધ કામો પૂરા સંસદીય ક્ષેત્રની અંદર Gujarat સરકારમાં હતા ત્યારે અને આ લગ સંસદમાં પણ બે ટર્મની અંદર જે એમને લગભગ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાના કામ કરીને પૂરા સમાજને, દરેક સમાજને સાથે રાખીને એના રેલવેના ફાટક હોય, રસ્તા હોય, વીજળી હોય, શિક્ષણ માટેની વ્યવસ્થાઓ હોય, કોલેજો હોય, દાહોદની સ્માર્ટ સિટી હોય, કડાણાનું પાણી હોય, પીવાનું પાણી નર્મદાનું હોય, અનેક સુવિધાઓ ઊભી કરીને અમારા ક્ષેત્રને તમામ ક્ષેત્રે વિકાસ કર્યો છે. એ ધ્યાનમાં રાખીને કેન્દ્રના નેતૃત્વએ અમારા જસવંતસિંહ ભાભોરને ત્રીજી વાર હેટ્રિક મારવા જઈ રહ્યા છે ત્યારે એમના નામની જાહેરાત થઈ છે. આજે આખા મત ક્ષેત્રના લગભગ મોટા ભાગના કાર્યકર્તાઓ એમના સ્વાગત માટે, એના સન્માન માટે આજે આવી રહ્યા છે અને અવિરત અમે ચૂંટણી એના ગૃહ ગ્રહ પણ આજે શરૂઆત કરી દીધી છે, એના ગણેશ પણ કરી દીધા છે કે આગામી દિવસોની અંદર આવનારી ચૂંટણીની અંદર પાંચ લાખ ઉપર મતથી જીતીને આ વખતનો ઇતિહાસ બનાવવા માટે અમે જઈ રહ્યા છીએ. એના માટે આજે મળે. Thank you.
માનનીય જસવંતસિંહ ભાભોર સાહેબને આજે ત્રીજી ટર્મમાં ત્રીજી વાર ફરીથી રિપીટ કર્યા છે, એ બદલ હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય અમિત શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને સૌ મોવડી મંડળનો ખૂબ ખૂબ અમે અહીંયાથી આભાર માનીએ છીએ દાહોદ લોકસભા વતી. અને અહીંયા અમે સૌ કાર્યકર્તાઓ સાહેબને પાંચ લાખ કરતાં પણ વધુ લીડથી જીતાડવાના માટે અહીંયા અમે સૌ સમર્થકો સાહેબની સાથે છે અને સાહેબ પાંચ લાખથી વધુ લીડથી જીતે છે એવી અમે અહીંયાથી આશા વ્યક્ત કરી રહ્યા છે.
લોકસભા બેઠક પર ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ત્રીજી વાર દાહોદના સાંસદ તરીકે ટિકિટ આપવા બદલ પૂરા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. દેશના ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબને પણ અમે આભારી છે. Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનીએ છીએ. અમારી લોકસભા સીટના સર્વે અમારા કાર્યકર્તા, સંગઠનના સાથીઓ, એ બધાનો જ અમે આભાર માનીએ છીએ કે ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીએ દાહોદ બેઠક પર ટિકિટ આપીને પાર્ટીએ ખૂબ અપેક્ષા સાથે ટિકિટ જ્યારે આપી છે ત્યારે પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવા માટે અમારા કાર્યકર્તા પાછી પાની નહીં કરે અને ટિકિટ આપવા બદલ ફરીથી પાર્ટીનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you.